જો આ રીતે બ્રેક આમાં વહી ગયું.
કરવામાં આવી હતી. એટલે કોર્પોરેશનની ટીમને હું, આઈ કે સાહેબને, શહેરની આખી ટીમ અભિનંદન પાઠવે. મેયરશ્રીને, અમુલભાઈને, અમિતભાઈને, દિનેશભાઈને, બધાને કે ખૂબ સારી કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. કોર્પોરેશન જે વિકાસના કાર્યો કર્યા છે એ વિકાસના કાર્યો પણ આંખે ઉડીને વળગે એ પ્રકારના વિકાસના કામો થયા છે. અને અત્યારે જે સી આર પાટીલ સાહેબની જે નેમ છે એ સમગ્ર રાજ્યમાં એક ઇનિશિયેટિવ લીધું છે.
અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણીઓ જે આવી રહી છે એને લક્ષ્યમાં રાખીને તેમજ સંગઠનના આગામી કાર્યક્રમોને ધ્યાને લઈને અમદાવાદ શહેરની ભારતીય જનતા પાર્ટીની એમપી, એમએલએ, પદાધિકારીઓ અને જુદી જુદી વિધાનસભાના પ્રભારીશ્રીઓ, મોરચાના પ્રમુખશ્રીઓ વગેરેની એક બેઠક રાખવામાં આવેલ છે. કોર્પોરેશનના પદાધિકારીઓ એમને પણ આમાં સામેલ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીઓ માટેની તૈયારીઓનું સ્વરૂપ કયા પ્રકારનું હોઈ શકે, એનું આયોજન કયા પ્રકારનું હોઈ શકે, એના માટેની કેટલીક બાબતો આજની આ બેઠકમાં નક્કી થવાની છે. એક તો પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલજી, માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને એમને જે પ્રકારનો નિર્ધાર વ્યક્ત કર્યો છે કે સમગ્ર ગુજરાતમાં પેજ સમિતિનું કામ પચીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવું. મહાનગરમાં કામ ચાલી રહ્યું છે, ખૂબ ઝડપથી અમે એને પૂર્ણતાને આરે લઈ જઈશું. મહાનગરમાં લગભગ પિસ્તાલીસો જેટલા બૂથો રહેલા છે અને બધા જ બૂથોમાં પેજ સમિતિની રચના થાય એ પ્રકારનો અમારી કાર્યવાહી અને નિર્ણય રહેશે. આગામી અઠવાડિયે અમદાવાદ શહેરની ભારતીય જનતા પાર્ટીની એક ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ચિંતન બેઠક ચાર પાંચ કલાક ચાલશે. એ ચિંતન બેઠકમાં ચૂંટણીઓ માટેની આગામી રણનીતિ, રૂપરેખા અને એની અમલવારી માટેનું પ્લાનિંગ જે કંઈ હશે નક્કી કરવામાં આવશે, જેમાં મહાનગરના ભારતીય જનતા પાર્ટીના બધા જ મુખ્ય આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો, પદાધિકારીઓ એમને સાથે રાખીને આગામી ચૂંટણીનું આયોજન હાથ ધરવામાં આવશે. પચીસ ડિસેમ્બર સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવાની છે અને મહાનગરના તમામ બૂથો ઉપર કોઈને કોઈ પ્રકારના કાર્યક્રમો પક્ષે જે નક્કી કરે છે મુજબના હાથ ધરાશે. સત્યાવીસ ડિસેમ્બરે મન કી બાતનો કાર્યક્રમ જ્યારે છે ત્યારે મન કી બાતના કાર્યક્રમની સાથે સાથે પેજ સમિતિના સભ્યોની પણ બેઠક કરવામાં આવશે અને એ પેજ સમિતિના સભ્યોની બેઠકમાં ચૂંટણી માટેની આગામી દિવસોની કયા પ્રકારની એમને તૈયારી કરવાની છે એની પણ એમને જાણકારી આપવામાં આવશે. આમ જ્યારે ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, થોડા દિવસોની અંદર ચૂંટણી આવવાની છે, ત્યારે હમણાં જ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીની ઉપસ્થિતિમાં એક સંકલન સમિતિની બેઠક થઈ. એમાં કેટલાક મુદ્દાઓનું કાર્ય એમને સોંપ્યું છે. એ કાર્ય કોર્પોરેશને એક આગવા પ્રકારનો પાંચ વર્ષનો વહીવટ અમદાવાદ મહાનગરમાં કર્યો છે, એનું લોકો સુધી વાત લઈ જવા માટેની સોશિયલ મીડિયા માટેની વ્યવસ્થાઓ, આવી અનેકવિધ બાબતોની ચર્ચાઓ આજની બેઠકમાં થશે અને વિશેષ ચર્ચા અને રૂપરેખા આગામી અઠવાડિયે એ મહાનગરમાં યોજાનાર ચિંતન બેઠકમાં હાથ ધરવામાં આવશે.
બાપુ, ખાસ કરીને નવું જે સીમાંકન થયેલું છે, કઈ રીતનું છે અને કયા નવા વિસ્તારો આવેલા અને પાર્ટી કઈ રીતે આ સીમાંકનની અંદર હવે ચૂંટણીની તૈયારીઓ કરી રહી છે?
સીમાંકનના જે જે વિસ્તારો મહાનગરની અંદર ભળ્યા છે એ વિસ્તારના પ્રતિનિધિઓને પણ સંગઠનના સ્વરૂપમાં અહીંયા બોલાવવામાં આવી રહ્યા છે. આજે બોપલમાંથી પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે અને એ સીમાંકનમાંથી આવતા મતદારો, આવતા વિસ્તારોને જે જે વિસ્તારોમાં વોર્ડમાં ભળ્યા છે એની પણ અમે એક મોટી મોટી ચર્ચા કાર્યવાહી હાથ ધરી છે. ડિટેલ કાર્યવાહી અમે આગામી દિવસોમાં એને ચોક્કસ રીતે હાથ ધરીશું અને એ સીમાંકનો બધા જ એ યોગ્ય સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટીની દિશામાં કાર્યવાહી કરી શકે એ પ્રકારની અમારી રચના રહેશે.